શાંતિ રાખ, તને કીધું ને શાંતિ રાખ એમ.
પેલા હોટસ્પોટ ચાલુ કર.
હોટસ્પોટ બોટસ્પોટ ચાલુ નહીં થાય.
હોટસ્પોટ ચાલુ કર ગધેડા.
હોટસ્પોટ ચાલુ નહીં થાય.
તો આમ આવો નહીં મળે જા.
Welcome back to my new વિડીયોમાં તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. તો આજે બ્લોગ બનાવવાનું, તો બ્લોગની આજે કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે લેવા છે દેશી સનેડો, એ પણ તમને બતાડશું. એટલે હાથી આપણે હાથે હાંકવાનું હાલે, એટલે આમ તમારા આમ ઢેફા કાઢ નાખે એવો સનેડો. તો બ્લોગની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. પપિયા હાલો, પપિયા ગણી લો. હાલો તો મળીએ પાછા તમને ઘડીક રહીને આગળ. સનેડો જોવો હોય છે ને તમારે, સનેડો, દેશી સનેડો. એ દીના કહેતા ને સનેડો લઈ આવો, સનેડો લઈ આવો. અહીં જો કબો અહીંયા જો આવા ખદડીના હારાની જો આપણે બ્લોગ ઉતારતા હોય ને એટલે આ જો ભાઈ કાંઈ એમાં બેલા જેવું છે જ નહીં.
ભાઈ હું ડેમો ડેમોલેશન આપું છું ભાઈ, આનું સનેડાનું કેવું રિઝલ્ટ છે એમ
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
જો તમને દેખાડીએ ડેમોલેશન. હાલ ભાઈ ઉતાર.
હું ઉતારું, રેડી? જો આવી રીતનું હાલે તમે
તો પેલા બે સાહ પાસે લઈ લેવાનું છે. હાવ આવી રીતથી વજન દેવાનું છે થોડો ઘણો, વધારે નહીં. પછી બોળ કરવાની છે બળદની જેમ.
તો આવી રીતનું મિત્રો હાલે સનેડો, તાકાતથી જો
પગાડીએ થોડુંક આડાઅવળું થઈ જાય ભાઈ, ધીમું ધીમું હાંકવું પડે.
આવી રીતનું કાંક આવે. એમાં જો એક દાંતું આવે આમ. અમે તો ખાલી ચેક કરવા મિત્રો લેવા, બાકી આ થોડું ઢહડે. હાલો બગીચો બગીચો
આ ઘોડે દેલા જો ભાઈ આવી રીતે ઊંધું કરી નાખી આપણે એવું થશે કે રેમો નાખીએ.
રમવા નથી લેવા.
મને તો એવું જ લાગે.
બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. જો નારેલી મારો.
તો આ પીન છોટી ગઈ તીન શું થતું
હાલો તો બન્યા રહેજો બ્લોગની અંદર. અહીંયા જો મિત્રો ત્રણ હિંગુ છે ક્યાં.
હવે ખબર પડી ભાઈ, આમ ઊભું રહી જાય,
હમ
આમ ન ઊભું રહે. જો આમ મૂકી પડી જાય, થોડુંક એવું ખોતાડીને મૂકી દે, હાલી જાય.
અમે પાછા વાયર લઈને હાંકવા. કપા જો ખાલી કપા કેમ છે જોઈએ. આ બધા એમાં કપા વાવી દીધો. અહીંયા પોપિયા છે. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. આપણે શું હોય, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. હાલો કરો કરો, હાલો કરો સબસ્ક્રાઈબ. કપા અહીંયા નથી ગયો. પ્રભુ એ જે ઓલું બનાવે, એડિટિંગ કરે વિડીયો.
શું કર્યું? થઈ ગયું બધું તારું? સાનું મનું છે, મને આંકવા દે, નકર આ બાપા હાથ થાય તો પૂરું નીકળે. ગાંડા હેવી થાય. આને ટ્રેક્ટર નથી આવડતું તો બાપા. ઓય, એમનું ધ્યાન રાખજો. આમ ડાયરું આવે, ધ્યાન રાખજે. આડી તો મિત્રો હેલિકોપ્ટર ઘડી જાય.
નહીં નહીં, આ તો સારી ગયા.
અહીંયા કે નહીં
ના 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 ના.
છે ને? બાકી તો આમ થાય. મારો ભાઈ પાવર છે ને, પાવર ઘડી ઘડી આવે. કોઈ તો કામ હોય ને કે ખબર નથી, પાવર તો ઘડી જ હોય. હાલો મિત્રો, બન્યા રહો બ્લોગમાં. મિત્રો, આમ આ નવા હોય ને મિત્રો, આવ્યા હોય ને બધા સબસ્ક્રાઈબ કરતા જાવ. કેમેરો લૂસી નાખું, મારો કલેજે થાકી ગયો. ખાલી જોવા લાવ્યા હતા, ખાલી આમ બધું હાંકવાની. આ આ તમને બતાડું. હવે તો વિડીયો હજી હું કહું ને એક મિનિટનો બન્યો હશે. તા મિત્રો આ અત્યારે એડિટિંગ કરવા બેસી ગયો. શું કરવું આમાં? જો તો આ
શીખવામાં ભાઈ કેવું હોય, હું તો શીખું છું. આ બધા તો બ્લોગર છે ભાઈ.
કા બેટા તો બધા જો
Hello guys, welcome to my blog. નથી આવડતું તો શીખીએ થોડો ઘણો.
હું welcome ટુ બેક. હજી તો મિત્રો કાકા આઠ મિનિટનો વિડીયો એટલો કાકા મોટો બને પછી એડિટિંગ કરાય. આ તો બધું માથે પડે. એડિટિંગ કરવું એ સારું નથી મિત્રો, બહુ માથેકૂટવાળું વસ્તુ છે. હજી એડિટિંગ કરતા હોય ને એને ખબર હોય. કરો કોમેન્ટ, એડિટિંગ કરતા હોય કેટલી મિનિટ કેટલો ટાઈમ વયો છે, ખાલી કોમેન્ટ કરી દો વિડીયોમાં. એડિટિંગ જ સાચું છે, ખાલી વિડીયો તો બની જાય ખાલી ગમે એવો. એડિટિંગ કરવું ને એ સાચું છે મિત્રો.
હાલું લા કેપકટ હાલું.
કેપકટ તો હાલે જ ને. હાલો તમે કેમાં એડિટિંગ કરો મિત્રો?
વીપીએન નતું હાલતું ને મારે હાલું એટલે.
મોટા મોટા યુટ્યુબર હોય, કોમેન્ટ કરી દો આમાં.
नहीं।
હાલો મળ્યા પાછા. અત્યારે આપણે મોટર કરી ચાલુ. જો અહીંયા પાણી આવે છે કે લાગે ખાલી ખાલી જ ફરે આવ્યું?
હાલ પાણી છે ને એમ વાલ ચાલુ કર્યું, આમ બંધ થઈ ગયો ભાઈ.
પાણી નથી આવતું લાગતું, ખાલી ખાલી ફરે. હેડે.
કુંડો મિત્રો ખાલી ખાવ ખરાબ થઈ ગયો.
ઉપર પાણી પાણી પી નાખી નથી.
કોને એને સારું એટલે એ જ ને.
એ નહીં ના થાય ને. તું આમ હાલ તો કે
જો કબૂતરા, કબૂતર કિંગ તમને બતાડું આમ રાવણા. હાલો લગભગ કાઢી દઈ દેજો. ખીલખોડિયું નથી રહેવા દેતું જરા આવનાર જરા નથી એટલા બધા રાવણા. વાડીનો નજારો તમે જોવો અત્યારે, વાડીનો નજારો ઓલું શું છે બની છે લ્યો. તો મિત્રો અત્યારે અમે જાય છે ઘરે. બસ
હળી આવતા છે હળિયા.
વીડિયા બનાવવાના છે થઈ લ્યો. આપણે બદામ ઉપાડી લીધી કોકની, તો આપણે બદામ ખાઈશું મિત્રો. તો કોમ અત્યારે લોકેશન જોવો તમે ખાલી. આ હા હા વાહ ઝબલા લઈ લ્યો. મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને મળીએ આગળ ઘેર જઈને ડાયરેક્ટ.
અત્યારે નીકળી ગયો. મારી ગાડી છે બધી.
ફાઇનલી મિત્રો અમે ઘરે પૂગી ગયા છે, રસ્તે છે. શાંતિ રાખ, તને કીધું ને શાંતિ રાખ. એમ હોટસ્પોટ બોટસ્પોટ ચાલુ નહીં થાય, ઘેર પૂગી જાસ, તને દેખાતું નથી?
પેલા હોટસ્પોટ ચાલુ કર, પેલા હોટસ્પોટ ચાલુ કર
अरे कहना क्या चाहते हो?
ગધેડા.
હોટસ્પોટ ચાલુ નહીં થાય.
તો માવો નહીં મળે જા.
આમ જો વરસાદ નહીં ધાર્યો,
વરસાદ નથી, હોટસ્પોટ કર નકર માવો નહીં મળે.
રાડું પેડમાં વરસાદ નહીં ધાર્યો મિત્રો. તો આપણે નાવા જવાનું છે, તો નાઈને આપણે પાછા મળીએ બ્લોગમાં. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, તમે બધા બન્યા રહેજો. તો આપણે નાવા જવાનું છે અત્યારે, તો હાલો તો આપણે બધા નાહી આવીએ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. નવો હોય તો યાર સબસ્ક્રાઈબ કરો યાર. તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને ડાયરેક્ટ આવી ગયા આપણા લોકેશન ઉપર. જોઈ લો આ વ્યૂ, આ હા હા કઈ છે વ્યૂ કેમ છે મિત્રો, કોમેન્ટ કરી જો. હાલો લોકેશન કેમ છે જોઈ લો. ફરતી બાજુ છે ને વાદળા જોઈ લો, ખડ ને બોણ ને. વિડીયો બનાવે તો વહી આવજો સરકેસર બાજુ, લોકેશન નાખીને ડાયરેક્ટ અહીંયા ખારો જોહે. આપણી બ્લેક પેન્થર લઈને વહી આવ્યા. હવે ત્યાં તમને મોબાઈલમાં દેખાણા તા તો અમે ઘરે પૂગી ગયા.
તો આપણે અત્યારે અષાઢી બીજ છે, અષાઢી છે ને કા અષાઢી બીજ છે આજ, આદા આજ સત્યાવી તારીખ છે. તો અત્યારે બધા બીજ જોવા ધાબે ચડે, અમે ધાબે ચડી ગયા બીજ જોવા.
એ Wi-Fi બંધ કરી દીધું.
આમાં કા બીજ ગોતવી? ફરતી થઈ ગયા, વાદરા થઈ ગયા, આવાની બીજ જડે નહીં. જો હાથી પકડે દેખાય.
Wi-Fi ચાલુ પકડાઈ ગયું.
તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. જો દેખાય તો બ્લોગમાં લઈ લેવું, નકર બ્લોગ આપણો અહીંયા પૂરો એન્ડ કરી દઈએ. હાલો તો જો દેખાય તો ક્લિપ નાખી દેવું બીજનું. તો હાલો તો મિત્રો, હું તમને કહેતો અને બીજ દેખાય ગીઝરી અહીંયા.